આપણી વચ્ચે સંબંધ છે તેવી ખોટી વાત ફેલાવી પુણા વિસ્તારમાં રહેતી ભાભી પર દુષ્કર્મ આચરી ફરાર કૌટુંબિક દિયરને 2 વર્ષ crime બ્રાન્ચની ટીમે અમદાવાદના નારોલ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, સુરતના પુણા વિસ્તારમાં રહેતા અને ટેક્સટાઇલ માર્કેટમાં નોકરી કરતા મૂળ રાજસ્થાનના યુવાન 26 વર્ષીય પત્ની સાથે પોતે રહેતો હતો. ત્યારે 2022માં મુંબઈમાં રહેતો કૌટુંબિક દિયર પ્રકાશસિંહ કનકસિંહ સિસોદિયા તેમના ત્યાં આવ્યો હતો, જે મુંબઈથી surat શહેર ખાતે અવારનવાર ઘરે આવતા જતો હતો. દરમિયાન 10મી જુલાઈ 2022ના રોજ પ્રણીતા પોતાના ઘરમાં એકલી હોય તે તકનો ભરપૂર લાભ ઉઠાવી આરોપીએ મંજૂરી વિરુદ્ધ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. કૌટુંબિક દિયરે તે સમયના અશ્લીલ ફોટાઓ પાડી કોઈને પણ જાણ કરશે તો ફોટાઓ વાયરલ કરી દેવાની ધમકી આપી હતી. આપણી વચ્ચે સંબંધ છે તેવી લોકોમાં ખોટી વાત ફેલાવવાની ધમકી પણ આપી હતી. જે અંગે પ્રણીતાએ પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા આરોપી પ્રકાશસિંહ કનકસિંહ સિસોદિયાને ફરાર થઈ ગયો હતો. તો બીજી તરફ surat crime બ્રાન્ચને નાસ્તા ફરતા સ્કોડે મળેલી બાતમીના આધારે પ્રકાશસિંહને અમદાવાદના નારોલના શાહવાડી ગામથી ઝડપી લીધો હતો. crime બ્રાન્ચે પ્રકાશસિંહની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા મુંબઈથી કામ છોડી ભાગી છૂટ્યો હતો. પ્રકાશસિંહ અમદાવાદમાં સિલાઈ કામ કરતો હતો. જે તે સમયે પ્રકાશસિંહે પ્રણીતાની નણંદ એવી પિતરાઈ બહેને પણ ધમકી આપી શરીર સંબંધ બાંધવા દબાણ કર્યું હતું. Bureau report, G 24 News.